દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં રાજાભૈયા બ્રાઇટ સ્કૂલ સીંગવડ ખાતે આજરોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર દેશના પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મ જયંતિ એટલે પાંચ સપ્ટેમ્બરના રોજ ભારતભરમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે દાહોદ જિલ્લાના સિંગવડમાં આવેલી રાજાભૈયા બ્રાઇટ સ્કૂલ ખાતે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ જન્મદિવસના ભાગરૂપે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના દરેક ધોરણમાંથી મોટી સંખ્યામાં જુનિયર કેજીથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. તેમજ શાળાના ટ્રસ્ટી શ્રીમતી કંચનબેન જસવંતસિંહ ભાપુર દ્વારા શિક્ષકનું મહત્વ સમજાવી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા.
આજ રોજ શિક્ષક દિન નિમિત્તે રાજાભૈયા બ્રાઇટ સ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અહીં ઘણા બધા વિદ્યાર્થીઓ શિક્ષક બન્યા હતા. તેઓ ધોરણોમાં જઈને અભ્યાસ કરાવ્યો હતો. હું એક દિવસ માટે સ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવી હતી. મને ખૂબ જ આનંદ થયો કે મેં બધા ધોરણોમાં જઈને નિરીક્ષણ કર્યું. બધા વિદ્યાર્થી શિક્ષક બનેલા વિદ્યાર્થીઓને સારી રીતના ભણાવવા ભણાવતા જોઈને મને ખૂબ આનંદ થયો. હું મોટી થઈને ઈચ્છું છું કે મોટી થઈને ઈચ્છું છું કે આચાર્ય અથવા શિક્ષક બનીશ.
રિપોર્ટર પ્રદીપ ટી વડવાઈ, સિંગવડ.